ભાજપનો આંતરિક વિખવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. તાજેતરમાં નારણ કાછડિયાએ ભરત સુતરિયાની ઉમેદવારી પર સવાલ ઉઠાવ્યા હતા, તો હવે ભરત સુતરિયાએ નારણ કાછડિયાને જવાબ આપ્યો છે. ભરત સુતરિયાએ નારણ કાછડિયાને જવાબ આપ્યો છે, તો નારણ કાછડિયાને ખુલ્લો પત્ર લખ્યો છે, જેમાં તેમણે લખ્યું છે કે જ્યારે જ્યારે મને અભિનંદન આપ્યા, મેં તમને thank you કહ્યું. હું લાઠી તાલુકાનો ભાજપ મહામંત્રી બન્યો, તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ તમને thank you કહ્યું હતું. પત્રમાં વધુ લખ્યું છે કે તમે માર્ગદર્શક તરીકે જેટલી વાર અભિનંદન આપ્યા, મેં તમને thank you કહ્યું છે. મને ટિકિટ આપવાનો નિર્ણય પક્ષની પાર્લામેન્ટરી બોર્ડનો હતો. તમે મારી ઉમેદવારી પર સવાલ કરીને ભાજપ પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કરી રહ્યા છો. આ પત્રમાં તેમણે નારણ કાછડિયા પર વાર કરતા કહ્યું કે માનનીય નારણભાઈ સાહેબ, તમે પણ જાણો છો કે તમારી ટિકિટ કેમ કપાઈ છે. ફરી એકવાર અને અંતિમ વાર તમને thank you.
પત્ર મેં એ લખેલો હતો કે મેં આપને જ્યારે જ્યારે મને પદ મળ્યું ત્યારે ત્યારે મેં આપને thank you બોલેલો છું. પછી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે પણ, તાલુકા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ, અને જિલ્લા પંચાયતની ટિકિટ મળી મને 2021માં ત્યારે પણ, જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં હર વખત અમારા સાંસદશ્રીને thank you બોલેલો હતો. તે મેં પત્ર લખેલો છે. તો મારી પર આક્ષેપ લાગવામાં આવ્યો હતો કે ભરતભાઈ જે ઉમેદવાર લોકસભાના છે ને thank you બોલતા પણ નથી આવડતું.
છેલ્લે આખરી વખત thank you, એનો મતલબ શું?
તો પત્રની લીટી આખરી કોલમ પૂરું થતું હતું એટલે મેં પાછું છેલ્લે લખ્યું આખરી વાર thank you, એટલે પત્ર માટેનું. બાકી એ મારા આદરણીય છે અને ગુરુ છે, હું એને માનું છું અને માનવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
તો મહત્વનું છે કે તાજેતરમાં નારણ કાછડિયાએ ભરત સુતરિયા પર નિવેદન આપ્યું હતું. ભરત સુતરિયાને ટિકિટ આપવા મુદ્દે તેમણે સવાલ ઉઠાવ્યા હતા. કાછડિયાએ કહ્યું હતું કે જેને thank you બોલતા નથી આવડતું તેને પક્ષે ટિકિટ આપી છે. આવો સાંભળીએ નારણભાઈ શું બોલ્યા હતા.
સાહેબ, ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી, હું પાર્ટીનો આભારી છું, મને કોઈ વાંધો નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા. કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્ય એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અને આવનારા સમયમાં સમગ્ર જિલ્લાના કાર્યકર્તાનો હું અહીંથી મેસેજ આપું છું સાવરકુંડલાથી કે તમારો નામચંદ નારણ કાછડિયા અત્યારે હજી પણ જીવે છે તમારી માટે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે છેલ્લા શ્વાસ સુધી હું લડી લેવાના મૂડમાં છું, છેલ્લા શ્વાસ સુધી. એટલે કોઈ કાર્યકર્તાએ મૂંઝાવાનું નથી, હું તમારી સાથે છું અને રહેવાનો છું.
અને હવે વાત કરીશું કળિયુગની નિષ્ઠુર માતા વિશે.